જો તમે લખીને આપો ને અંદર. અહીંયા આગળ મેં શું લીધું છે તમારા જોડથી? તમારા જોડથી શું લીધું મેં?
તેલ, તેલ.
કેટલા લીટર લીધું મેં?
5 લીટર.
5 લીટર લીધું. સારું, મને અંદર લખીને આપો. મારા મગફળી મિશ્રણનું બિલ નથી જોઈતું. મને લખીને આપો અંદર. મને અંદર લખીને આપો. આ તેલ મેં લીધું છે ને, આ તેલનું ગેલન લઈને ગયા છે ને છોકરો, બરાબર છે? તો મને લખીને આપો કે મેં અંદર મગફળી મિશ્રણ નહીં પણ તેલ લીધું છે. લખીને આપો કે મગફળીનું તેલ છે. લખીને આપો ભાઈ, આ લખીને આપો મને.
એક મિનિટ ભાઈ.
મને એક મિનિટ મારે નથી રાહ જોવી ભાઈ. મેં તમે મારા પૈસા લીધા છે ને, અને પૈસા અમે ગૂગલ પે કર્યા છે. પૈસાનો પુરાવો પણ છે મારી પાસે. 1050 રૂપિયા અમે ગૂગલ પે કર્યા છે. આ છે કૃષિ યુનિવર્સિટી કે જેનું નામ દેશ વિદેશની અંદર મોખરે છે, અને એ જ યુનિવર્સિટીના કેટલાક મળતિયાઓ દ્વારા આ પ્રકારે કૌભાંડ થઈ રહ્યું છે અને Charotar No Avajની ટીમે આજે પર્દાફાશ કર્યો છે. અમારો પ્રતિનિધિ વિનીત ધોબી અહીંયા આગળ આવી પહોંચ્યો. વિનીત ધોબી દ્વારા 1050 ગૂગલ પે મારફતે ચૂકવવામાં આવ્યા અને આ તેલ લેવામાં આવ્યું છે. આ પૈસા અમે ગૂગલ પે મારફતે એટલા માટે ચાર્યા છે કે અમારી પાસે પણ પુરાવો રહે, પણ કમનસીબ કે અમને બિલ મગફળી મિશ્રણનું આપવામાં આવ્યું છે. અહીંના જે કઈ મેઇન કોણ એચઓડી છે તમારા, કોણ છે અહીંયા આગળ?
હા.
અજયભાઈ, શું નામ છે?
ડોક્ટર અજય ભાનવાડા સાહેબ.
ડોક્ટર ભાનવડિયા.
અજય ભાનવાડા સાહેબ.
ડોક્ટર અજય ભાનવડિયા સાહેબ લોકોની સ્વાસ્થ્ય ઉપર કાંઈક ચેડા કરતા હોય તેમ લાગી રહ્યું છે અને એટલા માટે આટલી કડક ભાષામાં વાત કરીએ છીએ, કેમ કે તેઓ પોતે પણ સ્વીકારે છે કે અમારી પાસે લાયસન્સ નથી, આ અમે ખાલી ટેસ્ટિંગ માટે કરીએ છીએ. તો શું ટેસ્ટિંગ આમ પ્રજા ઉપર કરવાનું છે ભાઈ? આમ?